વઢવાણના દેદાદરા ગામે આવેલ અતિ પ્રાચીન ગંગવા કુંડ ખાતે લોકમેળો યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના દેદાદરા ગામે આવેલ દસમી સદીના પ્રાચીન શિલ્પ સ્થાપત્ય ધરાવતા ગંગવા કુંડમાં ભાદરવી અમાસે સ્વયં ગંગાજી પધારતા હોવાની લોકવાયકા હોવાથી અહીં ભાદરવી અમાસે લોકમેળો યોજાય છે. વઢવાણ તાલુકાનું અંદાજે સાડા ચાર હજારની વસ્તી ધરાવતું દેદાદરાની અંદર અદ્ભુત દધીચી ઋષિનો આશ્રમ આવેલો છે, જ્યાં હનુમાનજીના પુત્ર મકરધ્વજનું મંદિર આવેલું છે. આ દેદાદરા ગામ પહેલા દેવપુરી તરીકે પણ ઓળખાતું હતું. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના દેદાદરા ગામે અતિ પ્રાચીન એવા દસમા દસમી સદીના ગંગવા કુંડ ખાતે આજે લોકમેળો યોજાયો હતો. ગ્રામ લોકોના જણાવ્યા અનુસાર આજે ભાદરવી માસના દિવસે આ ગંગા આ ગંગવા કુંડમાં સ્વયં ગંગાજીના નીર પ્રગટ થાય છે. અંદાજિત પિસ્તાલીસોની વસ્તી ધરાવતા દેદાદરા ગામનું પહેલાં દેવપુરી નામ હતું તથા આ ગંગવા કુંડનું નિર્માણ માતા શક્તિ તથા હરપાલ દેવના પરમ સેવક બાબરા સુર દ્વારા કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. આ ગંગવા કુંડ ખાતે અતિ પ્રાચીન દધીચી ઋષિનો આશ્રમ તથા હનુમાનજીના પુત્ર મકરધ્વજનું મંદિર આવેલું છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર અંદાજિત પિસ્તાલીસ વર્ષ પહેલાં આ કુંડની સાફ સફાઈ કરવા માટે પચીસથી ત્રીસ ડીઝલ મશીન મૂકવામાં આવ્યા હતા, પણ આ કુંડના પાંચ કોઠાથી નીચે એક પણ ટીપું પાણીનું ખસ્યું નહોતું તથા આ કુંડનું તળ આજ આજ દિન સુધી કોઈ જાણી શક્યું નથી. તથા આ ગંગવા કુંડની અંદર સાત કોઠા આવેલા છે, જે સાતમો અંતિમ કોઠો સોનાનો હોવાનું લોકમાન્યતા રહેલી છે. ત્યારે આજે ભાદરવ્યા ભાદરવી અમાસના દિવસે લોકમેળો યોજાતા ખૂબ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. Jayendrasinh Jhala, Maa news live, Lakhtar, Surendranagar.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.